શિવ પુરાણ ભાગ 125. નંદીશ્વરજી કહે છે, હે સનતકુમારજી, હવે હું પરમાત્મા શિવના સુરેશ્વરાવતારનું વર્ણન કરીશ, જેમણે ધૌમ્યના મોટા ભાઈ ઉપમન્યુનું હિત સાધન કર્યું હતું. ઉપમન્યુ વ્યાઘ્રપાદ મુનિના પુત્ર હતા. એમણે પૂર્વજન્મમાં સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી હતી અને વર્તમાન જન્મમાં મુનિકુમાર રૂપે પ્રગટ થયા હતા. એ શૈશવ અવસ્થાથી માતાની સાથે મામાને ઘેર રહેતા હતા અને દેવવશ દરિદ્ર હતા. એક દિવસ એમને બહુ થોડું દૂધ પીવા મળ્યું એટલે પોતાની માતા પાસે વારંવાર દૂધ માગવા લાગ્યા. એમની તપસ્વીની માતાએ ઘરની અંદર જઈને એક ઉપાય કર્યો. ઉચ્ચ વૃક્ષથી લાવેલા કેટલાક બીજ પથ્થર પર ઘસીને એને પાણીમાં મેળવીને કૃત્રિમ દૂધ તૈયાર કર્યું. પછી બેટાને પ્રેમથી પટાવીને તે એને પીવા આપ્યું. માનું આપેલું કૃત્રિમ નકલી દૂધ પીને બાળક ઉપમન્યુ બોલ્યો, આ તો દૂધ નથી. એટલું કહીને ફરી રડવા લાગ્યો. બેટાનું રડવું અને દુઃખ સાંભળીને માને બહુ દુઃખ થયું. પોતાના હાથે ઉપમન્યુની બંને આંખો લૂછીને એમની લક્ષ્મી જેવી માતાએ કહ્યું, હે બેટા, આપણે લોકો સદા વનમાં નિવાસ કરીને રહીએ છીએ. આપણને એ દૂધ ક્યાંથી મળે? ભગવાન શિવની કૃપા વગર કોઈને પણ દૂધ મળતું નથી. હે વત્સ, પૂર્વજન્મમાં જે કંઈ થયું હોય વર્તમાન જન્મમાં એ જ મળે છે. માતાની વાત સાંભળીને ઉપમન્યુએ ભગવાન શિવની આરાધના કરવાનો નિશ્ચય કર્યો. એ તપસ્યા માટે હિમાલય પર્વત પર ગયા અને ત્યાં વાયુ પીને રહેવા લાગ્યા. એમણે 8 ઈંટોનું એક મંદિર બનાવ્યું અને એની અંદર માટીના શિવલિંગની સ્થાપના કરી અને એમાં માતા પાર્વતી સહિત શિવનું આહ્વાન કર્યું. ત્યારબાદ જંગલના પત્ર પુષ્પ વગેરે લઈને આવી ભક્તિભાવથી પંચાક્ષર મંત્રના ઉચ્ચારપૂર્વક સાંબ શિવની પૂજા કરવા માંડ્યા. માતા પાર્વતી અને શિવનું ધ્યાન કરીને એમની પૂજા કર્યા પછી એ પંચાક્ષર મંત્રનો જપ કર્યા કરતા હતા. આ રીતે દીર્ઘકાળ સુધી એમણે બહુ ભારે તપસ્યા કરી. હે મુનિ, બાલક ઉપમન્યુની તપસ્યાથી ચરાચર પ્રાણીઓ સહિત ત્રિભુવન સંતપ્ત થઈ ગયું. ત્યારે દેવતાઓની પ્રાર્થનાથી ઉપમન્યુના ભક્તિભાવની પરીક્ષા લેવા માટે ભગવાન શંકરે એમની સમીપે પધાર્યા. એ સમયે શિવે દેવરાજ ઇન્દ્રનું, પાર્વતીએ સચીનું, નંદીશ્વર સ્વરૂપે નંદીશ્વર વૃષભે ઐરાવત હાથીનું અને શિવના ગણોએ સંપૂર્ણ દેવતાનું રૂપ ધારણ કરી લીધું. પાસે આવતા સુરેશ્વર રૂપધારી શિવે બાળક ઉપમન્યુને વરદાન માગવા કહ્યું. ઉપમન્યુએ પહેલાં તો શિવ ભક્તિ માગી, પછી પોતાને ઇન્દ્ર બતાવીને જ્યારે એમણે શિવની નિંદા કરી ત્યારે એ બાળકે ભગવાન શિવ સિવાય બીજા કોઈ પાસેથી કશું એ લેવાનો અસ્વીકાર કર્યો. તે ઇન્દ્રને મારીને સ્વયં પણ મરી જવા તૈયાર થઈ ગયા. એમણે જે અઘોશસ્ત્ર ચલાવ્યું એ નંદીએ પકડી લીધું અને એમણે બળી મરવા અગ્નિ પ્રગટાવ્યો અને ભગવાન શિવે શાંત કરી દીધો. પછી એ બધાએ પોતાના યથા સ્વરૂપમાં પ્રગટ થઈ ગયા. શિવે ઉપમન્યુને પોતાનો પુત્ર માન્યો અને એનું મસ્તક સૂંઘીને કહ્યું, હે વત્સ, હું તમારો પિતા અને આ પાર્વતી દેવી તમારી માતા છે. તમને આજથી સનાતન કુમાર પ્રાપ્ત થશે. હું તમારા માટે દૂધ, દહીં અને મધના હજારો સમુદ્રો આપું છું. ભક્ષ્ય, ભોજ્ય વગેરે પદાર્થોના પણ સમુદ્ર તમારે માટે સુલભ થશે. હું તમને અમરત્વ તથા પોતાના ગણોનું આધિપત્ય પ્રદાન કરું છું.
આવું કહીને શંભુએ ઉપમન્યુને ઘણા બધા દિવ્ય વરદાનો આપ્યા. પશુપાત વ્રત, પશુપાત જ્ઞાન તથા વ્રતયોગનો ઉપદેશ કર્યો. પ્રવચનની શક્તિ આપીને પોતાનું પરમપદ અર્પિત કર્યું. પછી બંને હાથે ઉપમન્યુને હૃદય સરોજ આપીને મસ્તક સૂંઘ્યું અને દેવી પાર્વતીને સોંપતા કહ્યું, આ તમારો બેટો છે. પાર્વતીએ પણ એના મસ્તક પર કરકમલ રાખ્યા અને એમને અક્ષયકુમાર પણ પ્રદાન કર્યું. શિવે સંતુષ્ટ થઈને એમને માટે પિંડીભૂત અને અવિનાશી સાકાર ક્ષીરસાગર પ્રસ્તુત કરી દીધો. સાથે જ યોગ સંબંધી ઐશ્વર્ય, નિત્ય સંતોષ, અક્ષય બ્રહ્મવિદ્યા તથા ઉત્તમ સમૃદ્ધિ પ્રદાન કરી. એમનો કુળ અને ગોત્ર અક્ષય થાય એવું વરદાન આપ્યું અને એ પણ કહ્યું કે હું તમારા આશ્રમ પર નિત્ય નિવાસ કરીશ. આટલું કહીને ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. ઉપમન્યુ વરદાન મેળવીને પ્રસન્નતાપૂર્વક ઘેર આવ્યા. એમણે માતાને બધી વાતો સંભળાવી. સાંભળીને માતા બહુ હર્ષ થયો. ઉપમન્યુ સર્વના પૂજનીય અને અધિક સુખી થઈ ગયા. હે તાત, આ રીતે મેં તમને પરમેશ્વર શિવના સુરેશ્વર અવતારનું વર્ણન કર્યું. આ અવતાર સત્પુરુષને સદાય સુખ આપનાર છે. સુરેશ અવતારની આ કથા પાપને દૂર કરનારી છે તથા સંપૂર્ણ મનોવાંછિત ફળ દેનારી છે. જે આને ભક્તિપૂર્વક સાંભળે છે અથવા સંભળાવે છે તે સંપૂર્ણ સુખોને ભોગવીને અંતે ભગવાન શિવને પ્રાપ્ત થાય છે. તદંતર પાર્વતીના વિવાહ પ્રસંગમાં થયેલ જટિલ નર્તક તથા દ્વિજ અવતારોની પછી અશ્વત્થામા અવતારની વાત કહી નંદીશ્વરજી આગળ કહે છે, હે બુદ્ધિમાન સનતકુમારજી, હવે તમે પિનાકધારી ભગવાન શિવના કિરાત નામના અવતારનું વર્ણન સાંભળો. એ અવતારમાં એમણે મૂક નામના દૈત્યનો વધ અને પ્રસન્ન થઈને અર્જુનને વરદાન આપ્યું હતું. જ્યારે સુયોધને મહાબલી પાંડવોને જુગારમાં જીતી લીધા ત્યારે તે સતી સાધ્વી દ્રૌપદીની સાથે દૈત્યવનમાં ચાલ્યા આવ્યા. ત્યાં તે પાંડવ સૂર્ય દ્વારા પ્રદત્ત વટલોઈ તાબોડીનો આશ્રમ લઈને સુખપૂર્વક પોતાનો સમય વિતાવવા લાગ્યા. હે પ્રિયવર, એ સમયે સુયોધને આદરપૂર્વક મુનિવર દુર્વાસાને છલ કરવાના પ્રયોજનથી પાંડવો પાસે જવા માટે પ્રેરિત કર્યા. ત્યારે મહર્ષિ દુર્વાસા પોતાના 10,000 શિષ્યો સાથે આનંદપૂર્વક ત્યાં ગયા અને પાંડવો પાસેથી મનને અનુકૂળ ભોજનની યાત્રા કરી. ત્યારે બધા જ પાંડવોએ એમની પ્રાર્થના સ્વીકારી અને દુર્વાસા વગેરે તપસ્વી મુનિઓને સ્નાન કરવા માટે મોકલ્યા. હે મુનીશ્વર, આ બાજુ અન્ન ભાવને કારણે બધા પાંડવ મોટા સંકટમાં પડી ગયા અને મનમાં મનમાં પ્રાણત્યાગ કરી દેવાનો વિચાર કરવા લાગ્યા. ત્યારે દ્રૌપદીએ શ્રીકૃષ્ણનું સ્મરણ કર્યું. તે તત્કાળ ત્યાં આવી પહોંચ્યા અને શાકના પત્તાનો ભોગ લગાડીને બધા તપસ્વીઓને તૃપ્ત કરી દીધા. પછી તો મહર્ષિ દુર્વાસા પોતાના શિષ્યોને તૃપ્ત થયેલા જાણીને ત્યાંથી ચાલતા થયા. આ પ્રકારે શ્રી કૃષ્ણ લીલાની કૃપાથી એ સમયે પાંડવ સંકટથી મુક્ત થઈ ગયા. તદંતર ભગવાન શ્રી કૃષ્ણે પાંડવોને શિવજીની આરાધના કરવાની સંમતિ આપી. પછી વ્યાસજીએ પણ આવીને એમને શંકરનું સમાધાન કરવાનો આદેશ આપતા કહ્યું, શંકરજી શિવજી સંપૂર્ણ દુઃખોના વિનાશ કરનાર છે. તે ભક્તિ કરવાથી થોડા સમયમાં પ્રસન્ન થઈ જાય છે. એટલા માટે બધા લોકોએ શંકરજીની સેવા કરવી જોઈએ. એ મહેશ્વર પ્રસન્ન થાય ત્યારે ભક્તોની બધી જ અભિલાષાઓ પૂર્ણ કરી દે છે. તે એટલે સુધી કે લોકમાં સારા ભોગ અને પરલોકમાં મોક્ષ સુદ્ધા દઈ દે છે. આ બિલકુલ નિશ્ચિત વાત છે. એટલા માટે ભક્તિ મુક્તિ રૂપી ફળની કામનાવાળાએ સદા શંભુની સેવા કરવી જોઈએ, કેમ કે ભગવાન શંકર સાક્ષાત પરમ પુરુષના દુષ્ટોના સંહારક અને સત્પુરુષોના આશ્રય સ્વરૂપ છે. હવે અર્જુન પહેલાં દ્રઢતાપૂર્વક સત વિદ્યાના જપ કરે ત્યારે ઇન્દ્ર પહેલાં પરીક્ષા લેશે, પછી સંતુષ્ટ થઈ જશે. સંથ્યા ત્યારે સદા સર્વદા વિપ્રોનો નાશ કરતા રહેશે, વિઘ્નોનો નાશ કરતા રહેશે અને શિવજીનો શ્રેષ્ઠ મત પ્રદાન કરશે. નંદીશ્વરજી કહે છે, હે મુને, આટલું કહીને વ્યાસજી અર્જુનને બોલાવીને એમને સત વિદ્યાનો ઉપદેશ આપવા તૈયાર થયા. ત્યારે તીક્ષ્ણ બુદ્ધિ અર્જુને સ્નાન કરીને પૂર્વમુખ બેસીને વિદ્યા ગ્રહણ કરી લીધી. પછી ઉદાર બુદ્ધિ મુનિવર વ્યાસજી અર્જુનને પાર્થિવલિંગની પૂજાનું વિધાન બતાવીને એમને કહેવા લાગ્યા. વ્યાસજી બોલ્યા, હે પાર્થ, હવે તમે અહીંથી પરમ રમણીય ઇન્દ્રકીલ પર્વત પર જાઓ અને ત્યાં જાહ્નવી તટે બેસીને સમ્યક રૂપે તપસ્યા કરો. આ વિદ્યા આદર્શ રૂપે સદા તમારા હિત કરતી રહેશે. અર્જુનને એવા આશીર્વાદ દઈને વ્યાસજી પાંડવોને કહેવા લાગ્યા, હે નૃપશ્રેષ્ઠો, તમે બધા લોકો ધર્મ પર દ્રઢ બનીને રહેજો. એથી બી તમને સર્વથા શ્રેષ્ઠ સિદ્ધિ પ્રાપ્ત થશે. એમાં અન્યથા વિચાર કરવાની આવશ્યકતા નથી. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, આ પ્રકારે મુનિવર વ્યાસે પાંડવોને આશીર્વાદ દઈને તથા શિવજીના ચરણ કમળનું સ્મરણ કરીને તરત જ અંતર્ધ્યાન થઈ ગયા. પેલી બાજુ શિવ મંત્ર ધારણ કરવાથી અર્જુનમાં પણ અનુપમ તેજ આવી ગયું. એ તે સમયે ઉદ્દીપ્ત થઈ ગયું. અર્જુનને જોઈને બધા જ પાંડવોને નિશ્ચય થઈ ગયો કે જરૂર વિજય અમારો જ થશે, કેમ કે અર્જુનમાં વિપુલ તેજ ઉત્પન્ન થઈ ગયું. વ્યાસજીના કથન અનુસાર એવું પ્રતીત થાય છે કે આ કાર્યને કેવળ તમે જ કરી શકો છો, એ બીજા દ્વારા ક્યારેય સિદ્ધ ન થઈ શકે. તેથી જાઓ અને અમારા લોકોનું જીવન સફળ બનાવો. ત્યારે અર્જુને ચારે ભાઈઓની તથા દ્રૌપદીની અનુમતિ માગી. એ લોકોને અર્જુનના વિયોગનું દુઃખ તો થયું, પણ કાર્યની મહત્તા જોઈને બધાએ અનુમતિ આપી દીધી. પછી તો અર્જુન મનમાં ને મનમાં પ્રસન્ન થતા એ ઉત્તમ પર્વત તરફ ચાલ્યો ગયો. ત્યાં પહોંચીને ગંગાજીને સમીપે એક મનોરમ સ્થાન પર સ્વર્ગથી પણ ઉત્તમ હતું અને અશોકવનથી સુશોભિત હતું, ત્યાં રહી પડ્યો. ત્યાં એમણે સ્નાન કરીને ગુરુવરને નમસ્કાર કર્યા અને જેવો ઉપદેશ મળ્યો એ જ અનુસાર સ્વયં જ પોતાનો વેશ બનાવી દીધો. પછી પહેલાં મનમાં ને મનમાં ઇન્દ્રિયોનો અપકર્ષ કરીને એ આસન લગાવીને બેસી ગયા. તત્પશ્ચાત સમસૂત્રવાળા સુંદર પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરીને એમની સામે અનુપમ તેજોરાશિ શંકરનું ધ્યાન કરવા લાગ્યા. એ ત્રણેય સમય સ્નાન કરીને અનેક પ્રકારે વારંવાર શિવજીની પૂજા કરતા કરતા ઉપાસનામાં તત્પર થઈ ગયા. ત્યારે અર્જુનના શિરોભાગમાંથી તેજની જ્વાળા નીકળવા લાગી. એને જોઈને ઇન્દ્રાદિ ગુપ્તચર ભયભીત થઈ ગયા. એ વિચારવા લાગ્યા, આ અહીં ક્યારે આવી ગયો? પુનઃ એમણે એવો વિચાર કર્યો કે આ ઘટના ઇન્દ્રને બતાવી દેવી જોઈએ. આવું વિચારીને તે તત્કાળ જ ઇન્દ્રની પાસે ગયા. ગુપ્તચરે કહ્યું, હે દેવેશ, વનમાં એક પુરુષ તપ કરી રહ્યો છે, પરંતુ અમને ખબર નથી કે દેવતા છે, ઋષિ છે, સૂર્ય છે અથવા અગ્નિ છે. એના તેજથી સંતપ્ત થઈને અમે આપની સંનિષ્ઠ આવ્યા છીએ. તમે એનું ચરિત્ર પણ આપને નિવેદિત કરી દીધું છે. હવે આપ જે ઉચિત સમજો એવું કરો. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, ગુપ્તચરોનું આમ કહેવાથી ઇન્દ્રને પોતાના પુત્ર અર્જુનનો બધો મનોરથ જ્ઞાત થઈ ગયું. ત્યારે પર્વત રક્ષકોને વિદાય કરીને સ્વયં ત્યાં જવાનો વિચાર કરવા લાગ્યા. હે વિપ્રવર, ઇન્દ્ર અર્જુનની પરીક્ષા કરવા માટે વૃદ્ધ બ્રહ્મચારી બ્રાહ્મણનો વેશ બનાવીને ત્યાં પહોંચ્યા. એ સમયે એમને આવેલા જોઈને પાંડુપુત્ર અર્જુનને એમની પૂજા કરીને પછી એમની સ્તુતિ કરીને સામે ઊભા રહીને પૂછ્યું, હે બ્રાહ્મણ, બતાવો કે આ સમયે ક્યાંથી આપનું શુભ આગમન થયું છે? એ પર બ્રાહ્મણ વેશધારી ઇન્દ્રે અર્જુનને એવા વચન કહ્યા જેથી તે તપથી ડગી જાય. પણ જ્યારે અર્જુનને દ્રઢ નિશ્ચય જોયો ત્યારે પોતાના સ્વરૂપમાં પ્રગટ થઈને ઇન્દ્રે અર્જુનને ભગવાન શંકરનો મંત્ર બતાવ્યો અને એનો જપ કરવાની આજ્ઞા આપી. તદંતર પોતાના અનુચરોને સાવધાનીથી અર્જુનની રક્ષા કરવાનો આપીને તે અર્જુનને કહેવા લાગ્યા, હે ભદ્ર, તમારે ક્યારેય પ્રસાદપૂર્વક રાજ્ય ન કરવું જોઈએ. હે પરંતપ, પ્રમાદપૂર્વક રાજ્ય ન કરવું જોઈએ. હે પરંતપ, આ વિદ્યા તમારે માટે શ્રેયસ્કરી છે. સાધકે સર્વથા ધૈર્ય ધારણ કરીને રહેવું જોઈએ. રક્ષક તો ભગવાન શિવ જ છે. એ સંપત્તિ અને ફળ બંને સમાન રૂપે આપશે, એમાં તનિક પણ સંશય નથી. નંદીશ્વરજી કહે છે, હે મુને, આ પ્રકારે અર્જુનને વરદાન આપીને દેવરાજ ઇન્દ્ર શિવજીના ચરણકમળનું સ્મરણ કરીને પોતાને ભવને જતા રહ્યા. ત્યારે મહાવીર અર્જુને પણ સુરેશ્વરને પ્રણામ કર્યા અને પછી તે મનને વશમાં કરીને ઇન્દ્રના ઉપદેશ અનુસાર શિવજીને કેન્દ્ર રાખીને ઉદ્દેશ્યથી તપસ્યા કરવા લાગ્યા. ભાગ 125 પૂરો.